સમય સંજોગે ધાબળા વેચવા રે પડે, નકન તો શિયાળામાં છોકરા ઠરી જાય. ગરમ તાળા ઉના ધાબળા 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 ધાબળા, એ ગરમ તાળા ઉના ધાબળા, બસો ત્રણસો રૂપિયાના ધાબળા, શિયાળાના ધાબળા. ઓ કાકા, ભાઈ ધાબળા લેવા?
બોલો ભાઈ, શી કિંમત રાખી ભાઈ?
ધાબળા એકના અઢીસો રૂપિયા હે.
તો બાપા મોંઘવારી સાથ તો ભાવ તો ઓછો કરો. આવા કે અઢીસો રૂપિયા બધા હાલો ખરું?
અઢીસો બધા ના મેળ પડે ભાઈ, જમાનો ગયો.
હે, એટલે ભાઈ આવો અઢીસો બધા હાલો ખરું?
અઢીસો ના મળે, અઢીસો ના મળે ભાઈ, ના મળે, ના મળે, ના નહીં મેળ ખાય આપણે બે.
હે, પોણી ત્રણસો રૂપિયા આવો હાલ દો ને, પોણી ત્રણસો રૂપિયા છેલ્લા.
એકના અઢીસો રૂપિયા કયા હતા, પોઈન્ટ ત્રણસો બધું માગો મળતું છે.
આ બધું એટલે લ્યો, તમારા હાથે કેટલા લેવાના હતા?
ના, એકના અઢીસો કયા જ ખરા. આ પાંચસો વાળો, અઢીસો વાળો હે, લેવાના હે?
આ છેલ્લા ત્રણસો રૂપિયા હાલ દઈએ, હાલવા હોય તો.
ના, નહીં મેળ પડે.
હે,
ના, હું જાઉં, નહીં મેળ પડે.
હવે એક તો ઘેર બૈરું નહીં, નહીં તો બૈરું પૂછી જોવા.
ના ના, નહીં મેળ પડે, નહીં મેળ પડે.
હે,
ના ભાઈ, હારું આટલામાં તો નહીં પોહાય.
એટલે ભાઈ આવો આપી દે ને યાર.
ના ના, નહીં પોહાય.
આવો અપાય તો આપી દો. તમારા જેવા કેટલા અહીંયા કે બાઈક વાળા આપણને આ પેલું શું કાયમના ઘરાક છો એટલે વળી મકું લઈ લઈએ એમ કહું.
ના ના, નહીં પોહાય આટલામાં.
એટલે ભાઈ આ પોહા છે.
ના ના પોહાય, મારે લોટું કરવા વાળા આવી જાય આટલા તો.
એટલે ભાઈ ભડકે નહીં બોલાવ, લ્યો ને કાયમ માટેનો તમારા લ્યો, આ લ્યો પાંચસો રૂપિયા હાલો.
ના ભડકો ના, એ ના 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 ના, નહીં મેળ થાય. ના ના, નહીં મેળ પડે.
એટલે ભાઈ લ્યો ને,
ના ના, બધા ના પોહાય ભાઈ.
આ ઓરીન વાયદો નહીં કરવાના, રોકડા હે.
ના ના, નહીં પોહાય યાર, નહીં મેળ થાય.
તા કેટલા લેવાના?
ના, આપણે બે નહીં મજા આવે યાર.
હે, એટલે આવશે મજા.
ના ના ના.
હા જાઓ તા હેડો.
આપડા આ ગરમ ગરમ ઉના તાળા ધાબળા ધાબળા, ગરમ ઊની સારી સાલ આવી. મોટા ભાઈ, આ શિયાળો ચાલુ થઈ ગયો, ઠંડીની સિઝન.
હા હા, ધાબળા એટલે ધાબળા વેચો?
આ ધાબળા વેચવા આવજો.
હમ, શું ભાવ છે?
આ બસો વાળું છે, આ ધાબળો વજન વાળો એટલે પાંચસો રૂપિયા.
હા. હમ.
આ સાલ છે ત્રણસો વાળી, અને આ ડિઝાઇન વાળી નવી વેરાયટી આવી છે નવી, જો.
હમ. એવું.
હો, આના સાતસો રૂપિયા.
નોની હે.
એટલે ભાઈ વેરાયટી જો, કાપડ ગરમ ગરમ લાગે આમ.
હમ.
તા લેવાની છે કઈ?
લઈએ.
એવું લેવાની હોય તો મૂકવા, ઠંડીની સિઝન અમે ચાલુ થઈ ગઈ છે એટલે.
હમ, બતાવજા.
હા લ્યો,
મને કેટલા કીધા?
આ સાતસો રૂપિયા.
હોતા હે સાતસો?
એટલે ભાઈ આવ સાતસો રૂપિયા તા ક્યાં?
પાંચસો આલું.
એ બધું પાંચસો એ જમાના ગયા. આવ બે હજાર ત્રેવીસ આવવાનું ભાઈ, બાવી ગયું એવું માની લેવાનું.
છેલ્લી કિંમત બોલો ને તારું.
રોકડા હાલવાના
રોકડા નહીં, બાકી.
ઓરીના ભડકે ભડકા થાય તારે.
હા, ભડકા છે ને તારા.
છેલ્લા સાડી છસો રૂપિયા આલે છે.
ના પોહાય.
કેટલામાં પોહાય છે?
પાંચસો.
પાંચસો મને ના પોહાય. તમારે ઓરીને ભડકે હાલવાના, આપણી રોકડા હાલવાના તો પાંચસામાં હાલી દીધો છે.
છસો લઈ લેજો.
સાડી છસો ભાઈ બરોબર હે.
હા, છસો લઈ લેજો ને હવે.
પચાસ હતા માથાકૂટ નહીં કરવાની. હા હાલો લે, જોતી હોય ને હું લઈને હેડો આવું નહીં હે વેચાય ને જો હવામાં બધી સાલો વેચાય કે હો સાલો લઈને ગયો પોટલું બોધે ઓરીને ભડકે કયા આગળ આવવાનું લેવા?
લેવાની હે ભાઈ. સારું સારું, એમ તો હોળીમાં ભરકે લઈ જજો પૈસા. આપણે ઘેર જ ઘર જોયું છે ને.
સારું હતું. ઓય ભાઈ, આપણે દર ફર આવવાનું ઘર જોવા જ હોય.
સારું હેડો.
એક્ટિવા વાળો બેહાડી જશે.
ના બેહાડે તમે.
એટલે ભાઈ સાયકલ પંચર પડ્યું આજ તો હિયાળી હિયાળી થાકી જ ગયો.
એવું
તો બેહાડી દો. આ કોઈ ના બેહાડે.
કોઈ ના બેહાડે તાર.
લે હા તા હું ઘેર આવીશ લેવા બરાબર.
સારું સારું.
પેલા વધારે વેચીને જતો રહ્યો. ભાઈ ખેતરમાં શું કરા બેઠો બેઠો? ભાઈ આ બેર્યું હોય એવું લાગે, વાપરતું નહીં. તમાકુ સારી આ ફર ચરો તારમાં નહીં. આ બુડા, આ મોટા ભાઈ શું કરો?
હા ભાઈ, ગયા નમા
એવું તમે કોઈ ઠંડીની સિઝન ચાલુ કરી ધાબળા બાબડા
ધાબળા લે લઈએ. હાલો ને,
આ ત્રણ વધે હમ હો સાલો લઈને ગયો ધાબળા બાબડા. જો
લે લઈએ ધાબળા. શું ભાવ?
આ બસો વાળી છે
હા, આ બે લાલ
એ લાલ, આ ત્રણસો રૂપિયા.
ચારસો રૂપિયા હાલ દઉં.
સોના આ ત્રણેયના
ના આવો ના, શું કહ્યું તો?
એ આના ભાઈ ત્રણસો કયા મેં ભાઈ ત્રણસો કહો.
પણ હું ચારસો દાલ તમારે પોહાઈ દાલો. હું ચારસો છેલ્લામાં છેલ્લા ચારસો હાલું, વધારે ના.
સંભળાય કે નહીં સંભળાતું?
બધું સંભળાય છે.
ચારસો નહીં, ત્રણસો ત્રણસો.
તમને ચારસો નહીં પોહાતું?
એ શું એક બે ત્રણ ત્રણસો.
એ વાત સારી સાચી તમારી વાત, પણ મને પોહાતું નહીં.
હા હા
છેલ્લામાં છેલ્લા ચારસો રૂપિયા હાલું, એથી વધારે રૂપિયા ના મળે.
લાવો કાઢો કાઢો, સો રૂપિયા વધારાના લા લઈ લઈએ. લાવો કાઢો.
પણ હવે પૈસા આપી દે એટલા બધા છે નહીં. છેલ્લામાં છેલ્લા એટલા જ મળે.
કેટલા હે છેલ્લા છેલ્લા?
લો હો,
હો
આ દસ ત્રીસ.
તે નહીં જોતા હજુ રહ્યા ત્રણ ત્રણ ત્રણ.
હા હા,
ભાઈ ગૂગલ ગૂગલ પ્લે એટલે શું?
ગૂગલ પે એટલે તમારા ખાતામાં ડાયરેક્ટ પૈસા પડી જશે.
એ એવું હે?
હવ, તમારા ખાતા નંબર હું ખોલીને પૈસા નાખી દઈશ મેં.
હા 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 પોહાશે પોહાશે.
જે આ ત્રણસો રહ્યા એ આવાના ચારસો મેં ગણ્યા, બરાબર? ચારસો પોહાશે ખરું ને? બસ. અને આ તમારે શું કરી તમે કિંમત?
હા આ એકના બસો રૂપિયા અને એકના આઠસો રૂપિયા.
હા, આઠસો અને હજાર, હજારના
હા હા એ નોય આ ભાઈ મારું હે કાયમનું આ તો.
આ હજાર, આ ચારસો, પંદરસો થયા.
હા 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 થયા.
પંદરસો રૂપિયા હું ગૂગલ પે કરી દઉં, બરાબર?
સારું સારું.
તમારા ખાતામાં તમે હજે તપાસ કરી લેજો.
હા સારું.
બરાબર.
સારું સારું.
લે સારું તા ફરી આ આવી સાલો બાલો લાવો તો હાલજો.
હા સારું સારું, કશું વાંધો નહીં.
તમે સારી વ્યાજબી ભાવની સાલ.
કોકને જોવો જ કીધું, આપણે ઘેર ગોડાઉન ભર્યું આપણે તો.
હા, એવું ને? ફરી આવો તો આપણે આવજો ને.
હવ હા, આપણે બે ત્રણ દાડા રોડે ઓટો હોય અહીં ત્યાં ભૂરાકો બુરાકો જઈએ દંતેલી.
હા, બધા વ્યાજબી ભાવ સારો છે તમારો, એટલે પૈસા તમારા ખાતામાં ગૂગલ પે કરી દઈશ, બરાબર?
સારું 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 સારું
એટલે સારો તા ફરી આપણે આવતા હાલતા રહેજો બા.
સારું સારું. ગૂગલ પે એટલે શું? સારું, ચાર સાલો ઠોકી જતો ત્રણ ચાર સો રૂપિયા આલ્યા. ગૂગલ પ્લે મારું ખાતામાં પૈસા નાખવા કયા ને મારા ખાતા નંબર એમ તો ચમનો જ જો. પંદરસો રૂપિયા સો રૂપિયા લોટું પકડાય જેવું લાગે. દેખાય ખરો છો? દેખાતો નહીં. આજે ધંધા લોટું જ પકડાય જો. મિત્રો, તમને કોઈ આવો લોટું ના પકડાય જાય ધ્યાન રાખજો. મારા જેવા હોમાં પંદરસો લોટું ઝાલવાનો વારો આવ્યો. ઘેર જઈને ડફણા પડે એવું લાગે બહેરાનો.